કાકડ તાલુકાના વડા જોગમાયા ગૌશાળા ખાતે આવેલ ભૂમિ પરિસરમાં શ્રદ્ધાપૂર્વક હોમ હવન યોજાયો કાકડી તાલુકાના વડા જોગમાયા ગૌશાળા ખાતે આવેલ ભૂમિ પરિસરમાં શ્રદ્ધાપૂર્વક હોમ હવન યોજાયો જેમાં ભજન ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું પ્રાપ્તગત અનુસાર કાંકરે તાલુકાના વડા ગામની પાવન ધરતી પર મા જોગમાયાના આશીર્વાદથી સંતો મહંતો અને દેવી દેવતાઓના મંદિરો આવેલ છે જેમાં સોનામાં સુગંધ ભળે તેવી મા જોગમાયાની પરમકૃપાથી જોગમાયા ગૌશાળા બનાસકાંઠા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તન મન અને ધનથી સતત પ્રયત્નશીલ રહી શ્રી જોગમાયા ગૌશાળાની શુભ શરૂઆત કરી જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સૌપ્રથમ એક જ વ્યક્તિ પોતે એક સાથે દોઢસો ગૌમાતાની સેવાકીય પ્રવૃત્તિ માટે જાણી ઘટના છે વા બનાસકાંઠા જિલ્લાના મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દોરા પોતાની ટીમ સાથે ને પછી હવન કરવામાં આવ્યો જેમાં હવનના યજમાન પદે બેસી ગૌ પ્રતિપાળ એટલે કે ક્ષત્રિય રાજપૂત સમાજની ખાનદાની ખુમારી નિભાવીને યજ્ઞ આચાર્ય અને શાસ્ત્રી શ્રી જયંતીલાલના મુખેથી મંત્ર ચાર સાથે ઘી જવ હોમાયા અને આ પ્રસંગે ટાંગતોળ હનુમાનજી મંદિરના પૂજારી રતનગીરી બાપુ ખાસ કરી ઉપસ્થિત રહ્યા ત્યારે ગુજરાત મહાકાલ સેનાના ઉપપ્રમુખ અશોકસિંહ વાઘેલા ભડત કાકરે તાલુકા મહાકાલ સેના પ્રમુખ રામભા ડાભી સિહોરી સુરજગીરી મહારાજ ગોળીવાળા બ્રિજરાજગીરી મહારાજ રૂની જયરામગીરી મહારાજ માનપુર પ્રતાપગીરી મહારાજ મધુવન માતાજી દસામા માતાજી લુધરા મદનગીરી મહારાજ ભરતગીરી મહારાજ અને થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા કરસનભાઈ જોશી સિરવાળા મોબલસિંહ વાઘેલા પુરણસિંહ વાઘેલા ભૂપતજી મકવાણા પૌભા વડા ગૌભા વાઘેલા વડા સહિત મોટી સંખ્યામાં યુવાનો વડીલો સહિત ગૌપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા અને હવનમાં સહભાગી બની ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી ત્યારે કાકરી તાલુકાના વડા ખાતે આવેલ શ્રી જોગમાયા ગૌશાળા એક એવી ગૌશાળા છે જેમાં નિસ્વાર્થ ભાવે ગૌમાતા દોઢસો ગૌમાતાની સંભાળ રાખે છે એક રાજપૂતભાઈ તરીકે ગૌરવભાઈને અભિનંદન પાઠવીએ છીએ